નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પવિત્ર શ્રાવણ માસમાં જીવ અને શિવ એકાકાર થઈ જાય છે, ત્યારે હિન્દુઓના પવિત્ર એવા શ્રાવણ માસનો આજે પ્રારંભ થયો. શિવ ભક્તો અરવલ્લી જિલ્લાના મોડાસાના માઝૂમ કિનારે આવેલ શ્રી કાશી વિશ્વનાથ, ગેબીનાથ, ભુવનેશ્વર મહાદેવ મંદિર સહિત જિલ્લાના શિવ મંદિરોમાં પૂજન અર્ચન તેમજ દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. પવિત્ર શ્રાવણ માસમાં દેવાધિદેવ મહાદેવની પૂજા આરાધનાનું પણ એક અનેરું મહાત્મય છે. પવિત્ર શ્રાવણ માસમાં મોટા ભાગના તહેવારો આવતા હોવાને લીધે આ માસને એ તહેવારોનો પણ માસ ગણાય છે. હરિ અને હરના પવિત્ર મિલનનું તેમજ શ્રાવણ મહિના દરમિયાન કરેલી તપસ્યાનું અનેરું ધાર્મિક મહત્વ છુપાયેલું છે. ત્યારે શિવજીને રીઝવવા માટે ભાવિકો શિવ મંદિરમાં પૂજા અર્ચના અને અભિષેક કરીને ધન્યતા અનુભવી હતી.
આ વર્ષે બે હજાર ચોવીસમાં શ્રાવણ મહિનાની આજથી સોમવારના દિવસથી શુભ શરૂઆત થઈ છે. આમ તો જોવા જઈએ તો બાર મહિનાની અંદર દર મહિનાના અલગ અલગ તહેવાર હોય છે, પણ વિશેષમાં શ્રાવણ મહિનો એટલે શિવ આરાધના માટેનો મહિનો છે. નવરાત્રિ તો આસો મહિનો, ભાદરવો મહિનો એટલે ભગવાન ગણપતિ. આ રીતે દરેક મહિનામાં અલગ અલગ દેવોની ઉપાસના કરતા હોઈએ છીએ. પણ શ્રાવણ મહિનાની અંદર દેવાદિદેવ મહાદેવની આપણે ઉપાસના કરતા હોઈએ છીએ. એમ કહેવાય છે કે જેટલા દેવી દેવતાઓ છે એ દરેક દેવી દેવતાઓમાં ત્રણ દેવનું મહત્ત્વ બતાવ્યું: બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. બ્રહ્માજીએ આ સૃષ્ટિની ઉત્પત્તિ કરી, ભગવાન વિષ્ણુ એનો તારણહાર છે અને મુક્તિ આપવાવાળો દેવ ભોળોનાથ મહાદેવ છે. તો મહાદેવ એટલા માટે કહેવાય છે કે અજન્મા છે, એમનો જન્મ થયો નથી અને અજન્મા છે એટલા માટે જ ભગવાન શિવ મહિમ્નની સ્તુતિમાં ભગવાન શિવની લીલાઓ એટલી બધી વર્ણન કરી છે. શિવ પુરાણમાં એટલી બધી એમની લીલાઓ વર્ણન કરવામાં આવી છે કે ભગવાન ભોળાનાથની જે કોઈ પણ વ્યક્તિ હર હર મહાદેવ કરીને એ મંત્ર બોલીને એક લોટો પાણી ભગવાનને અર્પણ કરે છે તો ભગવાન શિવ એની લીલા, એની મનોકામના પૂર્ણ કરે છે. માટે આ વર્ષે બે હજાર ચોવીસની અંદર પાંચ સોમવાર છે અને દરેક વાર પાંચની સંખ્યામાં આવે છે અને આજે ક્રમાંકની જે સંખ્યાની ગણતરી છે એ શિવપુરાણમાં બતાવી છે. એ પ્રમાણે આ વર્ષના શ્રાવણ મહિનાની અંદર જે વ્યક્તિ ભગવાન શિવની આરાધના કરશે તેવું કહેવાય છે કે યોગ, નક્ષત્ર, સમય એ રીતનો છે કે એની મનોકામના અવશ્ય પૂર્ણ થશે. ભગવાન શિવના મહામય મહામય મંત્રમાં અલગ અલગ પ્રક્રિયા પ્રમાણે એવું બતાવવામાં આવ્યું છે, એવું કહેવામાં આવ્યું છે કે અકાલ મૃત્યુ વો મરે જો કામ કરે ચંડાલ કા, કાલ ઉસકા ક્યા બિગાડે જો ભક્ત હો મહાકાલ કા. આ ખાલી કહેવા માટે નથી, પણ એની અનુભૂતિ કરવા માટે છે. અને તમે જાતે જ જો અનુભવ કરવો હોય તો ભગવાન શિવની આરાધના કરવી જોઈએ.
થી શરૂ થતા પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારને પ્રથમ દિવસે રેલ્લાવાડાના ભાવિક ભક્તો દ્વારા આજના રેલ્લાવાડાના પંચમુખી સોમેશ્વર મહાદેવ મંદિરે જળાભિષેક, દૂધનો અભિષેક અને પંચામૃતનો અભિષેક કરી અને આજના પવિત્ર શ્રાવણ માસે પોતાના ભાવિક ભક્તોએ પોતાનો ભાવ પ્રકટ કરી અને ભગવાન શિવજીની પૂજા અર્ચના કરી, બીલીપત્ર ચડાવી, આરતી પૂજા કરી અને ભગવાનને આજને પોતાની આરાધના કરી.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.